vadodara શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે આગામી તેરમી એપ્રિલે ભાજપ દ્વારા બિહાર દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી તેરમી એપ્રિલે શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે બિહાર દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. ત્યારે આ કાર્યક્રમ અંગે માહિતી આપવા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. vadodara ના સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવેલી આ પત્રકાર પરિષદમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, vadodara શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સત્તાપક્ષના દંડક શૈલેષ પાટીલ, બિહાર કિસાન મોરચાના પ્રદેશ પ્રમુખ મનોજકુમાર સિંહ તથા બિહાર સમાજના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બિહારના સાંસ્કૃતિકની ઝાંખી જોવા મળશે, જ્યારે બિહારનું પ્રખ્યાત વ્યંજન લીટી ચોખા પણ આ કાર્યક્રમમાં લોકોનું મન મોહી લેશે. સાથે જ બિહારના લોકપ્રિય લોકગાયક પણ પોતાના મધુર કંઠે લોકોને મંત્રમુગ્ધ કરી દેશે.
બિહાર સ્થાપના દિવસનું ભવ્ય આયોજન કુલ સાત જગ્યાએ કરવામાં આવેલું છે. એમાંથી vadodara શહેરમાં પણ દિનાંક તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ રવિવાર છે, સાંજે પાંચ વાગે અકોટા સ્ટેડિયમ ખાતે આ કાર્યક્રમ આયોજિત થવાનો છે. ત્યાં કાર્યક્રમ થશે, સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થશે અને પ્રીતિ ભોજ પણ આવેલા ભાઈઓ બહેનો માટે આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં આપ સૌને જણાવીને આનંદ થાય છે કે gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી આમાં ઉપસ્થિત રહેવાના છે અને બિહારના ભાઈઓ બહેનોને અમે આમંત્રણ આપીએ છીએ કે આપ જરૂર આ કાર્યક્રમમાં આવો અને પ્રીતિ ભોજમાં જે વ્યંજન, ફેમસ વ્યંજન બિહારનું છે લીટુ લીટી ચોખા, એનો સાથે મળીને આપણે આ સ્વાદ ઉઠાવીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.